નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live News આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરામાં વધુ એક કથિત લવ જેહાદનો કિસ્સો આવ્યો સામે. સગીરા સાથે 1.5 વર્ષ સુધી લગ્નની લાલચ આપી દુષ્કર્મ. આજવા રોડ પર રહેતા સોહેલ પઠાણ સહિત ત્રણ વિધર્મીઓની ધરપકડ. સાહેલ સગીરાને ધર્મ પરિવર્તન કરવા દબાણ કરતો હતો. સાહેલ પઠાણે સગીરાની મારઝૂડ શરૂ કરતા પોલીસ ફરિયાદ નોંધાઈ. સગીરા સાથેના દુષ્કર્મ મામલે અન્ય બે મદદગાર વિધર્મીની પણ પોલીસે કરી ધરપકડ. સગીરાને ઘરે પરત આવવા દબાણ કરતા ફહીમ અફીમવાલા અને જુનેદ મલિકની પણ ધરપકડ. કપુરાઈ પોલીસે પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધી ત્રણેયની ધરપકડ કરી. સગીરા જ્યારે 17 વર્ષની હતી ત્યારે આરોપી દ્વારા ગુજારવામાં આવ્યું હતું દુષ્કર્મ.
ગયા 2-3 દિવસ પહેલાં એક ફરિયાદી આપણી પાસે આવ્યા હતા અને તેમાં 19 વર્ષની એક દીકરી હતી. તેના કહેવા મુજબ આજથી 2 વર્ષ પહેલાં તેઓ જ્યારે રિક્ષામાં જઈ રહ્યા હતા ત્યારે તેમની પાસે કો પેસેન્જર જે હતા એમની પાસે એમને ફોન નંબરની અદલાબદલી થઈ અને ત્યાર પછી એમને તેઓ પોતાની સાથે રહેવા માટે લઈ ગયા. તો જે છોકરી છે તે 2 વર્ષથી એ આરોપીના ઘરે રહેતી હતી અને આરોપી એના પર વારંવાર દુષ્કર્મ કરતો હતો અને તેને ત્રાસ આપતો હતો. અને જ્યારે પોલીસ પાસે ફરિયાદ આવી, પોલીસે તરત ફરિયાદ દાખલ કરી છે અને ફરિયાદ માટે આવી ત્યારે આરોપીના બે ભાઈ, બે મિત્રો હતા અને તેઓ પણ તેને ધાક ધમકી આપવા માટે આવ્યા હતા કે તું આ ફરિયાદ ન કરીશ. તો તે બાબતની પણ પોલીસે ફરિયાદમાં ઉમેરો કર્યો છે અને તે બાબતની પણ ફરિયાદ પોલીસે દાખલ કરી છે.
મુખ્ય આરોપીનું નામ શું છે અને શું વ્યવસાય કરે છે?
જે મુખ્ય આરોપી છે એનું નામ છે સોહિલ નાજીમ ખાન પઠાણ, જે 22 વર્ષનો છે અને તે રિક્ષા ચલાવવાનું અને છૂટક મજૂરી ટાઈપના કામ કરે છે.
એમના મિત્રોનો શું રોલ છે?
ફરિયાદ કરવાના આદેશ પોલીસને અને ગાળ બોલવાનો, ધમકી આપવાનો છે.
એમના મિત્રોનું શું નામ?
મિત્રોના બે મિત્રો છે, મોહમ્મદ ફરીમ, મોહમ્મદ મુનાફ અને જુનેદ મલિક.
કેટલા વર્ષ સુધી આ એના જોડે શોષણ કર્યું?
આશરે 2 વર્ષ, 1.5થી 2 વર્ષનો સમયગાળો છે.
એટલો મોટો સ્થાન છે તે વચ્ચે કોઈ ફરિયાદ નથી?
જે આપણા ફરિયાદી છે, જે છોકરી છે, એનું એવું કહેવું છે કે તેને કોઈની સાથે વાત કરવા નહોતો દેતો અને બહાર નીકળવા નહોતો દેતો, જેના કારણે તે પોલીસ ફરિયાદ કરવા માટે આવી ન શકી.
ધર્મ પરિવર્તનનો મુદ્દો પણ છે. સગીરાએ ફરિયાદમાં કંઈક એવું જણાવ્યું છે કે તેને બળજબરીપૂર્વક
કહેવું છે અને એ બાબતે તપાસ પોલીસ કરી રહી છે કે એ બાબતે તેને ક્યાંય લઈ ગયા હતા કે કંઈ એવું કરાવવા માટે કોઈ વિધિ કે એવું કરાવ્યું હતું કે નહીં, તે બાબતની તપાસ પોલીસ હાલમાં કરી રહી છે.
હવે કઈ શું ખુલાસો કઈ ઇન્ટરોગેશનમાં સામે આવ્યો છે?
ઇન્ટ્રોગેશનમાં અત્યાર સુધી જે પણ પોલીસ ફરિયાદ આપી છે તે ફરિયાદ બાબતે અમે મેડિકલ કરાવ્યું છે અને મેડિકલ પુરાવા, ટેકનિકલ પુરાવા પણ લઈ રહ્યા છે કે તેના સેલ આઈડીના આધારે કે તે કયા સ્થળ પર રહેતી હતી, તે ખરેખર તેના ઘરે હતી, તો એ બધી ડિટેલ ઇન્વેસ્ટિગેશન ફોરેન્સિક ટીમને સાથે રાખીને કરવામાં આવી રહી છે.
આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ કે
હજુ સુધી કંઈ સામે નથી આવ્યું અને એ બાબતે હજુ ડિટેલમાં ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે.
એના ભાઈબંધોનો કોઈ ગુનાહિત?
એનું પણ ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે. હજુ સુધી કંઈ એવું સામે ગુનાહિત આવ્યું નથી.